Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. I hope કે તમે બધા મજામાં છે અને ભગવાન માતાજી બધાની રક્ષા કરે. વેધર આજ કહીએ તો બહુ રાતે કાલે ખરાબ હતું, પણ અટાણે હારામાં હારું થઈ ગયું, મસ્ત થઈ ગયું અને પવન ને બધો શાંત થઈ ગયો. પેલા પવન બહુ હતો અને આ અમારા હાબા ઝાડવા છે ને એ તો એકદમ હાવ એ સમજો ને કે વાવાઝોડા જેવું જ હતું. અટાણે મસ્ત વેધર થઈ ગયું, કંઈ પવન ને બધો ઓછો પડે ગયો. આ સ્કૂલ છે, મસ્ત રજા છે આજ તો, પેલી તારીખ છે. નવા વર્ષના બધાને રામ રામ સીતારામ, જય માતાજી. અને માતાજી ભગવાન બધાને નવું વરસ સારું નીવડે બધાની અને સુખ શાંતિથી રહીએ, હપેન રહીએ, બધાય પ્રેમ ભાવથી રહીએ. તો એવું કંઈક છે. અટાણે વાગ્યા લગભગ પૂણા બાર જેવું થયું છે અને બાર ને પચાસ થઈ, એટલે અગિયાર ને પચાસ સોરી. તો એવું કંઈક છે. અને જય શ્રી રામ, મહાદેવ, ગણપતિ બાપ્પા અને બજરંગ બલી. તો બધા મજામાં છે. અને આપણે આજે રજા છે, પહેલી તારીખ છે, પહેલો મહિનો છે બે હજાર પચીસ. તો બધાને નવા વર્ષની શુભકામના અને માતાજી બધાને આ વર્ષ સારું જાય બધાની અને તંદુરસ્તી આપે ભગવાન શરીરે અને હપે રહીએ બધાય. બાકી તો કઈ છે તો આગળ જોયું આપણે કાંઈ જાય હું તો બતાવી તમને. અને અટાણે વેધર કહીએ તો આવું કંઈક છે મસ્ત મસ્ત. હાલો દેખાડો થોડુંક રસ્તાનો સીન નહીં તમને.
સવારે બહુ ઠંડી હતી, પવન હતો ને અટાણે વરે ઠંડી ચાલુ થઈ ગઈ, ટાઈટ ચાલુ થઈ ગઈ. તો આવું કંઈક છે આ દેહનું. ઘડીક થાય તો ફૂલ પવન હતો રાતે, તો જવા દ્યો વાત ભાઈ. અને બાજુમાં ઝાડવા એવા હે કે પડી છે કે કામ એવું થતું હતું. તો હાલ્યા કરે વરસાદ ને પવન ને ઠંડી ને બધું. તો કેમ છો બધા, મજામાં? મજામાં જ રહેવાનું ભાઈ. નવા વર્ષનો પહેલો દિવસ, જાન્યુઆરી એક જાન્યુઆરી બે હજાર પચીસ, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ, નવું વર્ષ ચાલુ થઈ ગયું ઇંગ્લિશનું. આપણું નવું વર્ષ તો વયું ગયું. તો આવું કંઈક છે. હાલો તો જઈએ, થોડુંક લેવું દેવું કરવું હતું. થઈ ગયા અટાણે એક ને ચાલી, એક ને ચાલી થઈ. કૌશિકભાઈની દુકાન છે, આપણો શ્રીનાથ ટ્રાવેલ્સ વાળો. ને મેલ્ટન રોડ કંઈક આવું જમજમે જો રીગલ, રીગલ પાન. મેલ્ટન રોડ તો મેલ્ટન રોડ જ છે ભાઈ. Mini Porbandar, Pooja sweet centre, બિરયાનીવાલા, હા બહુ ફેમસ છે બિરયાનીવાલા. આ બધું ખાવા ખાણી પીણી બધી બહુ દુકાનો છે. ને ઠંડી થોડી થોડી ચાલુ થઈ ગઈ, એવું એ તો રહેવાની જ છે એવી. આપણે એક મેરભાઈ છે, દુકાન ફ્રૂટ એન્ડ વેજની છે, તો જાય અહીંયા.
તો હવિદાભાઈ નવ થી સાંજે નવ. અને જો હવિદાભાઈ ખુદ જ કામ કરતા હોય, જો લ્યો આપણી મેર તો ભાઈ ભૂકા જ બોલાવીએ ને, કોઈની ખબર જ છે બધાને, હે ને?
કામ તો કરવું જોઈએ ને, કામ કરવા ત્યાં આવી
કામ કરવા તો આવ્યા, હાસી વાત.
બધું નાય વલ્લાન પીવું.
આ સ્ટોર રૂમ એ જબરજસ્ત છે હો. આ બધો એક્સ્ટ્રા માલ રાખે હવિદાભાઈ સ્ટોર. હે ના ના સાત ધાણા બધા બહુ બધા પડ્યા ને, ફ્રેશ ફ્રેશ ધાણાના જો લ્યો. હા, પાછા તમે બધાની ઓલું કરો ને હોલસેલ, બીજાને આપે હઈ. અને પ્રતાપભાઈ ભાઈ થાય હવિદાભાઈના. પ્રતાપભાઈ ને હવિદાભાઈ બે ભાઈ થાય. પ્રતાપભાઈની સ્વસ્તિક છે ગ્રીનલેન્ડ રોડ ઉપર છે ને ભાઈની. જો તો રવિ ફૂડ છે એનો ભાઈ આપણે વિડીયો બનાવીએ એક દી ચાહે હોય બાજુ તે દી. તો હવિદાભાઈની શોપ છે, મસ્ત મસ્ત દુકાન છે, જોરદાર. અને ઓલરાઈટ, ખૂટી બકાલાના મેર છે ભાઈ પ્રતાપભાઈનો, ઝીણકાભાઈ. આ રીતના દુકાન મસ્ત છે અને બહારનો આવું કંઈક છે, ફ્રૂટ ને બધું બહાર રાખે. એક્ઝેક્ટ જલારામ સ્વીટ છે આ બાજુ, અને આ બાજુ આરતી ને હવિદાભાઈ. હવિદાભાઈ મોજમાં ના? તો બસ જો બધું કરતા હોય ને આ ફ્રૂટ વેજીટેબલ.
આવું કંઈક છે મેલ્ટન રોડનો નજારો. ટાણે ઠંડી ચાલુ થઈ ગઈ જોરદાર. હાલો તો હૈદાભાઈ, તમે કરો, પાછા મળ્યા અને હૈદાભાઈની દુકાને આવજો ફ્રૂટ ને વેજની. હાલો તો પછી મળ્યા હો. ચાલો, જય માતાજી. ને આવું કંઈક છે. તો હૈદાભાઈ ગોઠવતા હતા માલ બધો, ખાણી પીણી છે. અંબાલા સ્વીટ સેન્ટર.
આગળ પાછળ વાળાના લેવાના.
એ લે, આ અમારા જો જીગરી જાન, કેમ છે?
કેમ છો?
મજા મજા. આજે એન્જોય?
કઈ છે એન્જોય ને.
વાહ ભાઈ વાહ. જો બસ મજામાં હો.
એટલે એવું છે, શું કે છે?
કઈ બાજુ કઈ બાજુ?
બસ જો, હવે આ થોડુંક આ શ્રી કૃષ્ણ વડાપાઉંમાંથી એક બે વસ્તુ લેવી હતી, લેવા આવ્યા હતા અને હવે ઘરે જઈશ.
ઘરે. ચાલો,
ડોટરને જઉં છું ટાઉનમાં, તે ફરવા ગઈ.
ટાઉનમાં. ચાલો, મળ્યા તો પછી.
ચલો, મળ્યા મળ્યા.
ઓકે, ચાલો. ચાલો, કે છે ભાઈબંધ દોસ્તાર મળતા હોય અને બિરયાની વાલા પૂજા સ્વીટ સેન્ટર અને બધી દુકાનો ઘણી બધી હોય મેલ્ટન રોડ ઉપર. ને ઠંડી જોરદાર છે, જમાવટ કરી એવું કંઈક છે. તો હાલો, હૈદાભાઈની દુકાન થોડીક તમને દેખાડી અને એ જઈએ. સવારનો નીકળ્યો તો આજે તો પાછું કંઈક નવીન લઈને આવી. અને આપણા પોરબંદર વાળા ભાઈ છે કૌશિકભાઈ, એ બધું પાર્સલનું કરે છે. ઇન્ડિયા મોકલવું હોય પાર્સલ કે અહીંયા મોકલવું હોય, ત્યાંથી મગાવવું હોય તો એ બધું કરે. શ્રીનાથ ટ્રાવેલવાળા કૌશિકભાઈ છે, બહુ સારા માણસ છે, આપણો ફ્રેન્ડ છે. તો એવું કંઈક છે. હાલો, એવું જઈએ. અહીં કોઈક ટિકિટ મારી દઈએ, ડબલ એમાં રાખી ગાડી પર. તો પાછું કિક લઈને આવી. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. કોક વ્લોગી છે. આજે મેલ્ટન રોડ બાજુ નીકળ્યો તો હૈદાભાઈની દુકાને જાઉં જાઉં કીધું ને કરતો તો, પણ ટાઈમ મળી ગયો આજ. તો હાલો, પાછું નવું લઈને આવી. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.